આજે સીધો સવાલ કરવાનો છે એસી કેબિનમાં બેસીને પૈસા ગણતા ધનસુરાના તંત્રને. સાહેબ, તમને આ ગૌચરની જમીન નથી દેખાતી, જ્યાં ગાયોના ચરવાને બદલે સિમેન્ટ અને કોન્ક્રીટના મકાનો બની ગયા છે? આજે ગાયોને ચરવા માટે ગામમાં એક પણ તણખલું બાકી નથી રાખ્યું આ ભૂમાફિયાઓએ. અરવલ્લી જિલ્લાના ધનસુરાના રમોસ ગામની વાત કરીએ. આજે જે વાત કરવાની છે ને, તે જાણીને તમારું લોહી ઉકળી જશે. સર્વે નંબર 1152ની જમીન ગૌચરની જમીન છે, જે આજે ભૂમાફિયાઓએ ગાયોને ચરવા માટે એક પણ તણખલું રહેવા નથી દીધું. આજે અમે પૂછવા માંગીએ છીએ ધનસુરાના બે જવાબદાર ટીડીઓને, સાહેબ, શું તમે આ ભૂમાફિયાઓના ગુલામ થઈ ગયા છો? 8-8 મહિનાથી પંચાયતે નોટિસો આપી છે, તો પણ તમારી કલમ કેમ નથી ચાલતી? શું ગરીબ પશુપાલકોની તમને હાય નહીં લાગે? આજે બેનિફિટ ન્યૂઝ રમોસ ગામના આ ભ્રષ્ટાચારના કિલ્લાને તોડવા માટે મેદાને આવી ગયું છે. આ જુઓ પુરાવા. રમોસ ગામનો સર્વે નંબર 1152. અહીં ગાયો ચરતી હોવી જોઈએ, પણ અહીં તો મકાનોના જંગલો ઊભા કરી દેવાયા છે. જે નાગરિક અમદાવાદમાં સ્થાયી છે, તે આજે લડી રહ્યો છે પોતાના વતન માટે, તેને અમને આ પુરાવા મોકલ્યા છે. સરકાર પરિપત્રો બહાર પાડે છે, ગાયો બચાવો, ગૌચર બચાવો, પણ ધનસુરાના રમોસ ગામમાં આ પરિપત્રો કચરાપેટીમાં ફેંકાઈ રહ્યા છે. પંચાયતી ધારો અને કલમ 105ની સત્તા તમારી પાસે છે, તો કેમ કાર્યવાહી અટકી રહી છે? કોણ રોકી રહ્યું છે તમને? રમોસ ગામમાં ન્યાય નથી મળી રહ્યો, મળી રહી છે માત્ર સરકારી નોટિસો. મુખ્યમંત્રીથી લઈને વિકાસ અધિકારી સુધી રજૂઆતો કરી, છતાં નીચે બેઠેલા અધિકારીઓ તો મલાઈ ખાવામાં જ મસ્ત છે. જો 8 મહિના સુધી અધિકારીઓ એક પણ દબાણ નથી હટાવી શક્યા, તો શું એમ માની લેવું કે આમાં અધિકારીઓનો પણ ભાગ છે? સાહેબ, હવે પેલા ફિલ્મી ડાયલોગ જેવી રમત બંધ કરો. પેલા ફિલ્મનો ડાયલોગ છે ને, તારીખ પે તારીખ, એમ નોટિસ પર નોટિસ બંધ કરો અને રામોસ ગામના ગ્રામજનોને ન્યાય આપો. યાદ રાખજો સાહેબ, જે પૈસાદાર હશે તે તો ઘાસચારો ખરીદી લેશે, પણ બીજા ગરીબ પશુપાલકોનું શું, જેની પાસે માત્ર 2 ગાયો છે અને તે ગાયોના દૂધથી તેનું ઘર ચાલે છે? આ માત્ર ગૌચરની જમીનની વાત નથી, આ વાત છે તે પશુપાલકની જેના ઘરનો રોટલો છીનવાઈ રહ્યો છે. શું સરકાર માત્ર મોટા ઉદ્યોગપતિ અને લાગવગવાળા લોકો માટે જ છે? પશુઓની વસ્તી ઘટી રહી છે, તો શું તેનું પાપ તમારા જેવા બે જવાબદાર અધિકારીઓને નહીં લાગે? અમારી લડત અહીં અટકવાની નથી. ટીડીઓ, ડીડીઓ કે જે પણ અધિકારી આ ભ્રષ્ટાચારમાં સામેલ હશે તેની સામે બેનિફિટની ટીમ અવાજ ઉઠાવશે. બેનિફિટ ન્યૂઝની ટીમ રમોસ ગામના ખેડૂતોને પડખે ઊભી છે.
અંતમાં ગુજરાતના તમામ જાગૃત નાગરિકને બેનિફિટ ટીમની અપીલ છે, જો તમારા ગામમાં પણ ગૌચરની જમીન પર દબાણો થયા હોય, સરકાર તમારી વાત સાંભળતી ન હોય, તો પુરાવા અમને મોકલો. અમે બનીશું તમારો અવાજ. તમારી એક માહિતી પશુઓને તેનો હક અપાવી શકે છે. આજે જ સંપર્ક કરો બેનિફિટ ન્યૂઝનો. તમે અમને બેનિફિટ ન્યૂઝના વોટ્સઅપ નંબર પર માહિતી મોકલો અને વધુ માહિતી માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.